સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે ભર ચોમાસે પીવાનું પાણી ન મળતા મહિલાઓ રોષે ભરાઈ હતી. પાણી આપો, પાણી આપોની માંગ સાથે સોસાયટીની મહિલાઓ પ્રાંતિજ પાલિકા ખાતે દોડી આવી હતી અને પાલિકા સંકુલમાં માટલા ફોડી વિરોધ કર્યો હતો. ત્યારે રજૂઆત કરવા આવેલ મહિલાઓની રજૂઆત સાંભળવાવાળું કોઈ હોય ન મહિલાઓએ પાલિકાને તાળું માર્યું હતું. મળતી માહિતી મુજબ પ્રાંતિજ રેલવે સ્ટેશન વિસ્તારમાં આવેલ વૃંદાવન પાર્ક સોસાયટીમાં છેલ્લા 3 દિવસથી પીવાનું પાણી ન મળતા પાલિકામાં રજૂઆત પણ સમસ્યાનો હલ ન આવતા દોડી આવેલ સોસાયટીની મહિલાઓએ પ્રાંતિજ પાલિકા સંકુલમાં માટલા ફોડી વિરોધ કર્યો હતો. જોકે પાલિકામાં રજૂઆત કરવા પહોંચેલી મહિલાઓની રજૂઆત કોઈ સાંભળવાવાળું ન હોય, કોઈ જવાબદાર અધિકારી ન હોય, પાલિકામાં દોડી આવેલા મહિલાઓનો ગુસ્સો સાતમા આસમાને પહોંચ્યો હતો. રોષે ભરાયેલી મહિલાઓએ પ્રાંતિજ પાલિકાને તાળું માર્યું હતું. ત્યારે આ અંગે પ્રાંતિજ પાલિકા દ્વારા પ્રાંતિજ પોલીસને પણ જાણ કરતા પ્રાંતિજ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને પાલિકા સંકુલમાં પાણી માટે વિરોધ કરી રહેલ મહિલાઓને ડિટેઇન કરી હતી, જેથી સોસાયટીના રહીશોમાં પણ પ્રાંતિજ પાલિકા તથા પ્રાંતિજ પોલીસ સામે રોષ જોવા મળ્યો હતો.
અમારે છેલ્લા ઘણા સમયથી, મતલબ 2 થી 3 મહિનાથી 5 દિવસે ને 4 દિવસ સુધી પાણી ના આવે. પાણીના ફોન કરીએ એટલે પ્રમુખ ઉઠાવે નહીં. બીજી વસ્તુ કે મેડમનો નંબર અમારી જોડે છે જ નહીં. મહિલા પ્રમુખ હોવા છતાં એમના મિસ્ટરને અમારે વારંવાર ફોન કરવો પડે. એ કે આજે કામ થઈ જશે, કાલે કામ થઈ જશે. પાણી છોડવાવાળાને પૂછીએ તો સાંજે નહીં આવે, તું સવારે આવશે, સવારે નહીં. એમ કરતા કરતા 4 દિવસ થયા. આને અઠવાડિયા પહેલા, ગયા અઠવાડિયા બી 5 દિવસે પાણી આવે, એના પહેલા બી 15 દિવસે ને 15 દિવસે મોટરો બગડી જાય છે. તો શું નગરપાલિકા ખાલી ખમ છે? દેવાદાર છે, પૈસા નથી તો કબૂલ કરો કે અમે દેવાદાર થઈ ગયા છીએ. વારે ને વારે રેલવે સ્ટેશનની જ આ ભાજગડ વૃંદાવનમાં ના ગટરો સાફ થાય, ના પાણી આવે.
વૃંદાવન.
આખા રેલવે સ્ટેશનમાં પાણી નથી આવતું અને વૃંદાવનમાં તો અવારનવાર પાણી નથી આવતું.
ધીમું આવે છે.
અમારી બે સમસ્યાઓ છે. કેવી બે સમસ્યાઓ? એક તો પાણીમાં ડૂબી મરો, એક તો પાણીમાં ડૂબી મરો અને બીજું કે પાણી વગર તરફડીને મરો. એટલે બે વસ્તુ માટે અમારે ડૂબી મરવાનું. પાણીમાં અમારા ઘરમાં પાણી ઘૂસી જાય. નગરપાલિકા કોઈ સ્વચ્છતા નથી રાખતી. વેરો ભરવા આવી જાય તરત વેરો ના ભરીએ તમારી પર એક્શન લેવાય, નોટિસો મુકાય. તો તમે લોકો કામ નથી કરતા તો તમને કઈ નોટિસ આપીએ? કંટાળીને અમારે અહીંયા તાળું મારવું પડ્યું કે નગરપાલિકા કશું કામ કરતી નહીં તો તાળા મારી દો નગરપાલિકાના. શા માટે નગરપાલિકા પ્રમુખ હાજર નથી, કોઈ કર્મચારી જવાબ આપવા હાજર નથી? ચીફ ઓફિસર સાહેબને ફોન કર્યો, એમને બી પણ ફોન ના ઉપાડ્યો. તો કરવાનું શું? અમે ક્યાં સુધી પાણી વગર બેહી રહ્યા ચોમાસામાં? અને અમારી સોસાયટીમાં ગંદકી પારાવાર છે. ગટરો ચોમાસું આવે એ પહેલા ગટરો સાફ કરવી પડે, એક પણ ગટર સાફ કરી નથી. પાણીનો નિકાલ જ નથી. પાણી ભરાય એટલે ગટરો બ્લોક થઈ જાય. અને કઈ સાધન મંગાવીએ એટલે એમ કે છે કે અમારી જોડે સાધનો નથી. તો નગરપાલિકા ચાલે છે કેવી રીતે? સાધનો નથી, સુવિધાઓ નથી, અમારી જોડેથી ટેક્સ લેવો.
આ નગરપાલિકા કશું કામ નથી કરતી. બીજો પ્રશ્ન ગામનો, હમણાં 4 દિવસ પહેલા, 3 દિવસ થયા લગભગ, મેં ટીવીમાં જોયું, 15 માણસોના આખલાએ ઘાયલ કર્યા. શું આ નગરપાલિકામાં નથી આવતું કે આ રખડતા ઢોરોને પકડવાના? આ રખડતા ઢોરો કોકને મારી નાખશે, કોઈના ઘરનું માણસ, કોઈનો પરિવાર છિન્ન ભિન્ન થઈ જશે તો નગરપાલિકા ઊભી થશે, જાણશે? કેટલા 15 માણસોને ઘાયલ કર્યા છે. એ પછી પણ કાલે જુલુસ નીકળી, એમાં પણ આખલો દોડ્યો. તો નગરપાલિકાનું કામ શું છે? આ ખાડા કાન કરવા કે જીતીને બેસી રહેવું? અને ભાજપ તો આ વિકાસ વિકાસ, આ ગાંડો ગ્રંથ વિકાસ હોય જોવા જ ના મળ્યો. આ વિકાસ ગોંડો ક્યાં છે વિકાસ? અમે વિકાસ જ ના જોયો ક્યાંય. વિકાસ હોય તો અમે તાળું શું કામ મારતા? રોડ નથી બનતો, પેટનું પાણી નહીં હલતું એમનું, આ ખાડા કાન કરા. સાંસદ મેડમ તો 24 કલાક ફેસબુક ઉપર, ટ્વિટર ઉપર, ઇન્સ્ટા ઉપર મેડમ તો ચાલતા રોડ બતાવો, રસ્તા બતાવો. મેડમ, તમે જ્યાં રહો છો ને સ્થાનિક, એમાં જો રોજ તમે નીકળો છો બહાર, આમ અમદાવાદ જવા નીકળો છો ને આમ હિંમતનગર જવા નીકળો છો, તો તમે શોભના મેડમ જરા આંખો ખોલીને જુઓ અમારી પરિસ્થિતિ શું છે. અને જ્યારે તમે કોંગ્રેસમાં હતા ને ત્યારે તમને આ પરિસ્થિતિ બહુ જ સરસ રીતે દેખાતી હતી કે ભાઈ તો વિરોધ કરતા હતા તમે, અને તમે સત્તાવારની અંદર બેસી ગયા જ્યારે સત્તા પક્ષમાં, એટલે તમને વિરોધ નહીં દેખાતો, તમને રોડ રસ્તા નહીં દેખાતા, કોઈ જાતનો વિકાસ નથી. એટલે આજે વૃંદાવનની બધી લેડીઝો ભેગી થઈ અને નગરપાલિકાની અંદર અમે આ કહેવા માટે આવ્યા છે કે ભાઈ પાણી આપો, ને નહીં આપે અને તાત્કાલિક વ્યવસ્થા નહીં થાય તો આનાથી જ્વલંત આંદોલન થશે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.